સુરતમાં ઘણા સમય થી હત્યાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે ત્યારે સુરતમાં ફરી એક પતિ હેવાન બન્યો હતો સુરતના ગોડાદરા વિસ્તારમાં રાત્રે ઉંઘી રહેલી પત્ની નું પતિએ બે દીકરીઓની નજર સામે જ ગળું કાપી ઘાતકી હત્યા કરી દીધી હતી

અને જે આરોપી છે કેસ ઉપર એને રિટેન કરી લીધેલ છે અને એને અરેસ્ટ કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે આ ઘટનામાં અમે વધુ ત્યારે ઇન્વેસ્ટિગેટ કર્યું ત્યારે થોડીક બાબતો અમારા સામે આવી છે કે જેમાં પોલીસને જાણવા મળ્યું છે કે આ બંને વચ્ચે અગાઉ બે દિવસ પહેલા પણ તકરાર થઈ હતી આજે આરોપી છે જયસુખ એ આરોપી જયસુખ વાણિયા કરીને છે એ પોતે પોર્ટલ જે એપ્લિકેશન છે એના થ્રુ જે પણ એને કામ મળે એ રીતના ડિલિવરી બોય તરીકે કામ કરતા હતા અને એમના પત્ની છે એ રેગ્યુલર એક કામ કરતા હતા વચ્ચે કામને લઈને તકરાર થઈ હતી એવી પ્રાથમિક માહિતી પોલીસને મળી છે આ જે પણ ડિટેલ છે અમે એની ક્રોસ વેરીફાઈ કરીશું અને આ ઘટનામાં ખરેખર શું શક્ય છે એના માટે પણ મળશે એ જોવાની કાર્યવાહી કરી